Aaj Ni Vat. એક સમયની વાત છે. બુદ્ધ વેણુવનમાં રહેતા હતા અને એ ત્યારે ચલિત ધ્યાન કરતા. રોજ સવારે નીકળી જાય અને સાંજે પાછા આવે. બુદ્ધ જ્યારે જતા ત્યારે રસ્તામાં એક કઠિયારો એને મળતો, પણ કઠિયારો બુદ્ધની સામે જોઈ અને નીકળી જ જાય. કોઈ દિવસ ક્યારે ઊભો ન રહ્યો, વાત ન કરી, પણ ક્યારે હસ્યોય નહીં. હંમેશા એ દુઃખી જ દેખાય. બુદ્ધને બહુ નવાઈ લાગી. આ જ ક્રમ દસ દિવસ ચાલુ રહ્યો. પછી બુદ્ધે ગામના અમુક યુવાનોને પૂછ્યું કે આ કઠિયારાને શું પ્રોબ્લેમ છે, એ કેમ હંમેશા દુઃખી જ હોય છે? એટલે યુવકોએ કહ્યું કે અમે તો શું, ગામના કોઈ પણ માણસે એને ક્યારે હસતા જોયો જ નથી અને એ ક્યારે પોતાની સમસ્યા પણ કોઈને કહેતો નથી, પણ બસ એ આ જ રીતે જિંદગી જીવે છે, હંમેશા દુઃખી જ હોય છે. અગિયારમા દિવસે બુદ્ધે એ કઠિયારાને કહ્યું કે ભાઈ, મને એ નથી સમજાતું કે જિંદગી એટલી ખૂબસૂરત છે, પણ તું કેમ હંમેશા દુઃખી જ હોય છે? એટલે કઠિયારાનું મોઢું એમ જ હતું. એણે કહ્યું, મારે કોઈ પણ મારી સમસ્યાની વાત કોઈને કરવી નથી, કારણ કે મારી સમસ્યાનું નિરાકરણ કોઈ પણ પાસે નથી, એટલે મને મારી રીતે જીવવા દ્યો, મારે તમારી પાસેથી કશું જોતું નથી. એટલે બુદ્ધે કહ્યું, જો તારી સમસ્યાનું નિરાકરણ ના પણ હોય, પણ તું વાત કરીને હળવો તો થઈ શકે ને? તું જે આટલો દુઃખી રહે છે તારો ભાર હળવો થાય અને બની શકે કે એ સમસ્યાનું નિરાકરણ નીકળે પણ ખરું. એટલે પેલો કે એ તો તમારે બધી વાત કરવી છે, મારે કોઈ પાસેથી કશું જ જાણવું નથી. એ એટલી કર્કશ ભાષામાં બોલ્યો. છતાંય બુદ્ધે સરસ સ્માઇલ આપી, એનો ખભો થપથપાવ્યો અને આગળ નીકળી ગયા. એટલે પેલા કઠિયારાને થયું કે આ કોઈ નક્કી મહાન આત્મા લાગે છે, કારણ કે મેં તો એની સાથે કેટલી ખરાબ રીતે વાત કરી એમ, છતાં એ સ્માઇલ આપી મારો ખભો થપથપાવીને નીકળી ગયા. માણસ તો કંઈક અલગ લાગે છે. ત્યાં એ કઠિયારો નીકળી ગયો એટલે બુદ્ધે એને પાછો બોલાવ્યો કે અરે ભાઈ, તારો લાકડાનો લાકડાનો ભારો તો અહીંયા જ રહી ગયો છે, એ તો લેતો જા. એટલે કઠિયારો આવ્યો, એણે બુદ્ધની સામે જોયું અને એમણે બુદ્ધને કહ્યું કે મને એવું લાગે છે કે હું તમારી સાથે મારી સમસ્યા વિશે વાત કરીશ, પણ મારી ઈચ્છા છે કે તમારે જે પણ મને સલાહ આપવી હોય ને એ મારા દીકરાની હાજરીમાં આપો, કારણ કે મારા દીકરાને એ વસ્તુ બહુ ઉપયોગી થશે. એમ કહી નીકળી ગયો અને બીજે દિવસે એના દીકરાને લઈને હાજર થઈ ગયો.
એટલે બુદ્ધે એને જોયો અને કઠિયારાએ પોતાની વાત કરી કે હું યુવાનીમાં મારી બહુ ઈચ્છા હતી કે મારે સૈનિક બનવું છે, સેનામાં સેવા આપવી છે અને દેશની રક્ષા કરવી છે. પણ એ સમયે મારા એક મિત્રએ કહ્યું કે આવું બધું ના કરાય, આપણે વેપાર કરીએ, એમાં આપણને ખૂબ સારી કમાણી થશે. એટલે હું સેનામાં જોડાવાને બદલે વેપારમાં જોડાયો અને ધીમે ધીમે મારો વેપાર ચોપટ થઈ ગયો. એ મિત્રએ પણ મને દગો આપ્યો અને મારી પાસે કશું જ ના રહ્યું. હું દુઃખી દુઃખી થઈ ગયો અને છેલ્લે હું કઠિયારો બની ગયો. એટલે હવે મારે આપને કહેવું છે કે એ મારો નિર્ણય ખોટો હતો. જો હું સેનામાં ભરતી થયો હોત તો આજે કંઈક જુદી જ તાસીર હોત, પણ આ મેં નિર્ણય ખોટો લીધો. હવે તમે મારા દીકરાને સમજાવો કે જિંદગીમાં કેવી રીતે સાચા ફેંસલા લઈ શકે. એટલે બુદ્ધે એને કહ્યું કે જો જિંદગીમાં કોઈ પણ ફેંસલો લેવો હોય ને તો તમારું મન છે ને એ શૂન્યતામાં હોવું જોઈએ, તો જ તમે સાચો નિર્ણય લઈ શકો. એટલે પેલા કઠિયારાએ કીધું, પણ મન શૂન્યતામાં રહેવું એવું સરળ ક્યાં છે? એટલે બુદ્ધે કહ્યું, પણ આપણે જ્યારે નિર્ણય લઈએ ને ત્યારે થોડી વાર શાંતિથી બેસી સ્થિર રહી અને એ વસ્તુસ્થિતિ ઉપર વિચાર કરીએ અને કોઈ પણ નિર્ણય માટે જો આપણું મન ડામાડોળ ન હોય, આપણા મનમાં કોઈ પણ વસ્તુ માટે લાલચ ન હોય, કોઈ વસ્તુ માટે પહેલું ઓછું વધુ ન હોય અને જો તટસ્થતાથી નિર્ણય લઈએ તો ચોક્કસ સાચો નિર્ણય લઈ શકાય. અને બીજી રીત એ છે કે કદાચ આપણે ન લઈ શકીએ તો આપણે રાતે સૂતી વખતે આપણા સબકોન્શિયસ માઇન્ડને, અચેતન મનમાં એ નિર્ણય મૂકી દેવો કે મારે આ વસ્તુનો નિર્ણય લેવો છે, તો મને તું તટસ્થતાથી નિર્ણય લઈ શકું એવી પરિસ્થિતિ આપ, પછી જ હું નિર્ણય લઈશ. ધીમે ધીમે તમારું અચેતન મન છે ને એ કામે લાગી જશે. એક દિવસમાં નહીં તો આઠ દસ દિવસમાં એ ચોક્કસ તમને સાચો ફેંસલો લેવડાવશે. અને જ્યારે અચેતન મન કામે લાગે ને ત્યારે દરેક વસ્તુની તમે બે બાજુ ચકાસો, સારી અને નરસી, અને બધા વિશે અવલોકન કર્યા પછી જ નિર્ણય લ્યો તો મોટાભાગે તમારો નિર્ણય સાચો જ હશે. અને ત્રીજી રીત છે કે તમે થોડા માણસો સાથે એ બાબતની વાત કરો. હું એમ નથી કહેતો કે બધા માણસો બુદ્ધિમાન હશે ને તમને સાચો નિર્ણય લેવડાવવામાં મદદ કરી જ દેશે, પણ હા, દરેક માણસ પાસે એ વસ્તુ કહેવા માટેનું કંઈક ને કંઈક કારણ જરૂર હશે. તો તમારી પાસે બંને બાજુના ઘણા કારણ ભેગા થઈ જશે અને એ કારણ મળશે ને તો વધારે તટસ્થતાથી તમે નિર્ણય લઈ શકશો. હવે તે વેપાર કર્યો ત્યારે તારા મનમાં બીજું એ કાંઈ રીઝન તો હશે જ, નકર તો તું સેનામાં ભરતી થઈ ગયો હોત. એટલે કઠિયારે કહ્યું, હા, મારા મનમાં લાલચ હતી કે સેનામાં તો ક્યારે મારી પાસે રૂપિયા આવશે, વેપારમાં હું જલ્દી રૂપિયાવાળો થઈ જઈશ, એટલા માટે મેં તરત આ નિર્ણય લઈ લીધો. એટલે બુદ્ધે એને કહ્યું, એના દીકરાને કહ્યું કે જો બેટા, જ્યારે નિર્ણય લેવાનો હોય ત્યારે ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખજે. અને મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, આપણે બધાએ પણ જીવનમાં જ્યારે પણ નિર્ણય લઈએ ત્યારે શાંતિથી બે બાજુના પહેલું વિચારી અને પછી જ નિર્ણય લેશું ને તો મોટા ભાગે નિર્ણય સાચો જ લેવાશે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.